Hello friends, welcome to Cooking House YouTube channel. હું છું મેઘા સચદેવ અને આજે આપણે બનાવીશું bhat na muthiya ઢોકળા. આ એક ટ્રેડિશનલ અને એકદમ ટેસ્ટી રેસીપી છે, જેને બનાવવામાં ખૂબ જ ઓછો સમય લાગે છે અને ક્યારેય પણ ભાત વધ્યા હોય તો આ રેસીપી બનાવી અને એનો એક ખૂબ જ સરસ ઉપયોગ કરી શકાય છે. તો તમે પણ ઘરે એક વખત આ રેસીપી જરૂરથી બનાવજો. રેસીપી જોઈતા પહેલાં જો તમે કુકિંગ હાઉસ યુટ્યુબ ચેનલ પર નવા હોય તો તેને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી અને બેલ બટન પ્રેસ કરી દો, જેથી કરી અને તમને બધા જ નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહેશે. bhat na muthiya ઢોકળા બનાવવા માટે આપણે લઈશું એક મોટો બાઉલ જેટલો બનાવેલો ભાત, ત્યારબાદ લઈશું અડધો બાઉલ એટલે કે પચાસ ગ્રામ જેટલો ચણાનો લોટ, ત્યારબાદ લઈશું એક મોટો બાઉલ જેટલો બાજરાનો લોટ જે લગભગ સો ગ્રામ જેટલો છે અને ચણાના લોટ કરતાં ડબલ છે. ત્યારબાદ લઈશું ચોખાનો લોટ, એ પણ પચાસ ગ્રામ છે. બિલકુલ ચણાના લોટ જેટલો જ આપણે ચોખાનો લોટ લઈશું. અડધી ચમચી જેટલો કુકિંગ સોડા, એક નાના બાઉલ જેટલી કોથમરી અને મરચાં લઈશું જેને મેં ઝીણા સમારી લીધા છે. ત્યારબાદ હવે આપણે લઈશું રેગ્યુલર મસાલાઓ. તો હવે આપણે મુઠિયા ઢોકળા બનાવવાનો લોટ બાંધી લઈશું. તેના માટે એક મોટા બાઉલમાં બાજરાનો લોટ એડ કરીશું, ત્યારબાદ ચોખાનો લોટ એડ કરી દઈશું અને ત્યારબાદ આપણે ચણાનો લોટ એડ કરીશું. જો તમને પસંદગીના કોઈ લોટ હોય તો તેમાં વધારો ઘટાડો પણ કરી શકાય. ત્યારબાદ હવે આપણે એડ કરીશું કુકડ ભાત, જે મેં એક બાઉલ જેટલા લીધેલા છે. જો ભાત વધારે એડ કરવા હોય તો વધારે પણ એડ કરી શકાય. ત્યારબાદ હવે એડ કરીશું લીલા મરચાં, જેને મેં સમારી લીધા છે, અને ત્યારબાદ કોથમરી એડ કરીશું. ત્યારબાદ કુકિંગ સોડા એડ કરી દઈશું. ત્યારબાદ હવે મસાલાઓ કરી લઈશું. તેમાં એડ કરીશું એક ચમચી જેટલું નમક, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, એક ચમચી જેટલું ધાણા જીરું, અડધી ચમચી જેટલી હળદર અને અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું. તો હવે આપણે તેમાં મોણ માટે તેલ એડ કરીશું, જે બેથી ત્રણ ચમચી જેટલું છે. ત્યારબાદ હવે બધા જ મસાલાઓને મિક્સ કરતા જઈશું અને તેનો ખૂબ જ સરસ લોટ બાંધી લઈશું. તેમાં જરૂર મુજબ આપણે થોડું થોડું કરીને પાણી એડ કરીશું, જેથી કરી અને લોટ વધારે ઢીલો ના થઈ જાય. તો તમારે પણ આવી રીતે થોડું થોડું કરી અને પાણી એડ કરતા જવું અને તેનો ખૂબ જ સરસ એવો લોટ બાંધી લેવો.
bhat na muthiya ઢોકળા બનાવવા એક ખૂબ જ ઇઝી રેસીપી છે. જો તમારે ભાતની જગ્યાએ દૂધી એડ કરવી હોય તો દૂધી પણ એડ કરી શકાય અને મેથી એડ કરવી હોય તો મેથી પણ એડ કરી શકાય. આ મુઠિયા ઢોકળામાં ખૂબ જ સરસ લાગે છે.
ત્યારબાદ થોડું તેલ એડ કરી અને લોટને ટૂંપી લઈશું. તો મુઠિયા બનાવવા માટેનો આપણો લોટ એકદમ તૈયાર છે. હવે મુઠિયા બનાવવા માટે આપણે હાથમાં થોડું તેલ લગાડી લઈશું અને એક હાથથી થોડો લોટનો લુવો લઈ અને આવી રીતે તેને પ્રેસ કરતા જઈશું. તો આવી જ રીતે આપણે બાકીના બધા જ મુઠિયા તૈયાર કરી લેવાના છે. મુઠિયા નાના નાના બનાવીશું જેથી તે કૂક થઈ અને ફૂલી અને વધારે મોટા બની જશે. બિલકુલ આવી જ રીતે આપણે એક પછી એક મુઠિયા બનાવતા જઈશું. મુઠિયા બનાવવાનો જે આપણે લોટ લીધો છે તેમાં એકલો બાજરીનો લોટ તમને પસંદ હોય તો બાજરીના લોટથી પણ મુઠિયા ઢોકળા ખૂબ જ સરસ બને છે. બીજા કોઈ લોટ ઘરમાં અવેલેબલ ના હોય અને એડ ના કરવા હોય તો એ રીતે પણ કરી શકાય. બિલકુલ આવી જ રીતે આપણે નાની નાની સાઇઝના બધા જ મુઠિયા વાળી લઈશું. આ મુઠિયા એકદમ ટેસ્ટી અને તેની સાથે સાથે જ ખૂબ જ હેલ્ધી બને છે. તો આ મુઠિયા ઘરે ડિનરમાં કે લંચમાં જરૂરથી બનાવી શકાય. તો હવે તમે જોઈ શકો છો આપણા બધા જ મુઠિયા એકદમ તૈયાર થઈ ગયા છે. હવે તૈયાર કરેલા મુઠિયાને આપણે એક ઢોકળિયાની કાણાવાળી પ્લેટમાં એડ કરી દઈશું. તેને આપણે છૂટા છૂટા એક એક કરી અને પાથરી લઈશું, જેમાં આપણે મુઠિયા બાફવાના હોય. આવી જ રીતે આપણે એક એક કરી અને બધા જ મુઠિયા એડ કરી દઈશું. ત્યારબાદ હવે મેં પહેલાંથી જ ઢોકળિયામાં પાણી ગરમ થવા માટે મૂકી દીધું હતું. તેનું કોઈ પણ ફિક્સ માપ નથી, આપણે મોટા બેથી ત્રણ ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. ત્યારબાદ મુઠિયાવાળી પ્લેટને ઢોકળિયામાં મૂકી અને તેનું ઢાંકણ બંધ કરી દઈશું. ત્યારબાદ હવે તેના ઉપર કોઈ એક વજનવાળી વસ્તુ મૂકી અને તેને બાફવા માટે મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો આપણા મુઠિયા ઢોકળા એકદમ સરસ કૂક થઈ ગયા છે. હવે આપણે તેને ચપ્પુ વડે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો ખૂબ જ સારી રીતે અને પરફેક્ટલી તે કૂક થઈ ગયા છે. ત્યારબાદ હવે તેને એક પછી એક કરી અને પ્લેટમાં કાઢી લઈશું. આ મુઠિયા ઢોકળાને આવી જ રીતે આપણે ખાઈ શકીએ છીએ. મુઠિયા ઢોકળા તેલ જોડે ખૂબ જ સરસ લાગે છે. હવે જો મુઠિયા ઢોકળાને આપણે વઘારીને ખાવા હોય તો તેને વઘારી પણ શકાય. તેના આપણે તેના માટે આપણે મુઠિયા ઢોકળાના નાના નાના ટુકડા કરી લઈશું.
જો તમને પસંદ હોય તો એમનેમ જ મુઠિયા ઢોકળા ખાઈ શકાય છે. તેલમાં થોડો મરચું પાવડર અને નમક એડ કરી અને તેમાં બોળીને આ મુઠિયા ખાઈએ તો ખૂબ જ ટેસ્ટી લાગે છે.
અને જો આ મુઠિયા બાળકો માટે બનાવ્યા હોય તો ટમેટો સોસ જોડે તેમાં બોળીને આ મુઠિયા ખાઈએ તો પણ ખૂબ જ સરસ લાગે છે. તો હવે હું આ મુઠિયાને વઘારીને કેવી રીતે ખાઈ શકાય તે હું બતાવીશ. તેના માટે આપણે મુઠિયાના નાના નાના ટુકડા એકદમ તૈયાર કરી લીધા છે. તેના માટે એક પેનમાં આપણે તેલ ગરમ મૂકીશું. ત્યારબાદ તેમાં જીરું એડ કરી દઈશું. ત્યારબાદ હવે તેમાં લીલા સૂકા મરચાં અને લીમડાના પાન એડ કરીશું. તેનો આપણે ખૂબ જ સરસ એક વઘાર તૈયાર કરી લઈશું. ત્યારબાદ હવે ટુકડા કરેલા મુઠિયાને તેમાં એડ કરી દઈશું. બિલકુલ આવી જ રીતે આપણે બધા જ મુઠિયાને તેમાં એડ કરી દઈશું અને તેને તેલમાં ખૂબ જ સારી રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ હવે આપણે મુઠિયા ઢોકળામાં મસાલાઓ કરી લઈશું. આપણે પહેલેથી જ તેમાં મસાલાઓ એડ કર્યા છે, જેથી કરી અને જો તમારે ઉપર મસાલા એડ ના કરવા હોય તો પણ ચાલે. હવે આપણે ઉપરથી તેમાં થોડા થોડા મસાલા એડ કરી દઈશું. તેના માટે એડ કરીશું અડધી ચમચી જેટલું નમક, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું, અડધી ચમચી જેટલી હળદર. હવે બધા જ મસાલાઓને ખૂબ જ સારી રીતે મિક્સ કરી દઈશું. જો તમને પસંદ હોય તો આ સમયે થોડી ખાંડ અને થોડું લીંબુ પણ નીચોવી શકાય. તો હવે આપણે એકદમ મસાલેદાર મુઠિયા ઢોકળા તૈયાર થઈ ગયા છે. તો તમે પણ આ રીતથી એક વખત ઘરે મુઠિયા ઢોકળા જરૂરથી બનાવજો, જેથી કરી અને વધેલા ભાતનો પણ ઉપયોગ થઈ જશે અને એક નવી જ રેસીપી પણ બની જશે. જો તમને રેસીપી પસંદ આવે તો લાઈક અને શેર જરૂરથી કરજો અને જો હજુ સુધી તમે કુકિંગ હાઉસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી રહી ગયું હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો, જેથી કરી અને જ્યારે પણ હું નવા નવા વિડીયોઝ અપલોડ કરું ત્યારે ત્યારે તમને તેની નોટિફિકેશન મળતી રહે. આ મુઠિયા ઢોકળા જો આપણે બાળકો માટે બનાવ્યા હોય તો તેમાં ઉપરથી કોઈ જ પ્રકારના મસાલા એડ ના કરવા, જેથી કરી અને તે ઓછા મસાલાવાળું અને ખૂબ જ ટેસ્ટી બને. અને જે લોકો ડાયટ કરે છે તેના માટે પણ આ ઢોકળા ખૂબ જ ઉપયોગી છે. તો તમે પણ આ મુઠિયા ઢોકળા ઘરે જરૂરથી બનાવજો અને તમારા બધા જ ગ્રુપમાં આ રેસીપી જરૂરથી શેર કરજો.
Thank you.